સુરત સાઈબર ક્રામની ટીમે મ્યાનમારમાં ગોંધી રાખવાનો પર્દાફાશ કરાયો છે ઓનલાઇન છેતરપિંડી કાંડમાં જોડાવાના કૌભાંડમાં આ એક આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કરાયો હતો સુરત સાઇબર પોલિસી ટીમે સ્લેબરીના આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાશ કરાયો છે ઓનલાઇન છેતરપિંડી કાંડમાં જોતરવાનું કૌભાંડ જોડપાયું છે યુવકોને થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરીની લાલચ આપી લઈ જવાયા હતા અને ત્યાંથી થાઇલેન્ડની જગ્યા મ્યાનમાર મોકલાતા હતા હાલ ભારતભરમાંથી ચાલીસ લોકોને મોકલાયા હતા યુવકોને મ્યાનમારમાં ગુંદી રાખવામાં આવ્યા હોવાનું કહ્યું હતું તો સુરત સાયબર સેનની ટીમે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે જેમાં સુરતના આશીષ અને પંજાબના પ્રીત સહિતનાઓને ઝડપી પાડ્યા છે સુરત વડોદરાના બાર યુવકોને થાઈલેન્ડ મોકલ્યા હતા તો પંજાબનો નિપેન્દર ચૌધરી મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે. થાઈલેન્ડ થી યુવાનોને નદી મારફતે બોર્ડર ક્રોસ કરાવતા હતા અને બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર તથા કબોડિયા દેશમાં લઈ જવામાં આવતા હતા. હાલ પંજાબથી બે સુરતથી એક આરોપી પકડાયો છે જેઓના બે મોબાઈલ નંબરો વોટ્સએપ ચેટના આધારે લાસો થયો છે. સીપી સર અને જોઈન્ટ સીપી સરની સૂચના મુજબ સાયબર ક્રાઇમ અટકાવવા માટે અમે લોકોએ પ્રો એક્ટિવ પોલીસિંગ અને જે સાયબર ક્રાઇમની રેકેટ ઘણા સમયથી ચાલી રહ્યું છે એમને એમનો પર્દાફાશ કરવા માટે કાર્યરત છીએ અને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી એના દરમિયાન અમારી ટીમને ખાનગી રહે બાતમી મળી કે ચંદીગઢમાં એવા માણસો છે જે ભારતના જુદા જુદા રાજ્યથી કેટલાક માણસોને સાયબર ક્રાઇમ આચરવા માટે જે ચાઇનીઝ કંપનીઓ કાર્યરત છે મ્યાનમારમાં કે કમ્બોડિયામાં એવા એવા કંપનીઓમાં એ લોકોએ માણસોને જોબની લાલચ આપી ત્યાં મોકલે છે અને એ મોકલવા માટે એમને ચાઇનીઝ કંપનીઓ દ્વારા કમિશન આપવામાં આવે છે આ ભાગ આ બાતમીના આધારે અમે અમારી ટીમે ક્યાં ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ અનમોલ સલિયા અને પીઆઈ એસ બી પઢેરિયાના નેતૃત્વમાં એક ટીમ ત્યાં મોકલવામાં આવી હતી એ ટીમને ત્યાં બે આરોપીઓને ધરપકડ કરી એમનું નામ છે એ પહેલાંનું નામ છે નિપેન્દ્ર ચૌધરી અને બીજા આરોપીનું નામ છે પ્રીત કામાની એ બંને બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું હતું અને સુરત લાવ લાવીને અમે લોકો ઇન્ટેરોગેશન કરી એમના પાસેથી બે મોબાઈલ ફોન અને એક લેપટોપ કબજે લઈ લેવામાં આવ્યો આવ્યો છે એમના ઇન્ટેરોગેશન દરમિયાન ત્રીજો આરોપી જે વ્યારા ખાતે જેમનું મૂળ વતન વ્યારા છે એમનું નામ છે આશીષ ભૈરાણા એમને પણ ઝડપી પાડવામાં આવી ગયું છે એ ગ્લોબલ ઇન્ટરનેશનલ સાયબર સ્લેવરીનું રેકેટ છે જેમાં ઘણા બધા એજન્ટો સંડોવાયેલ છે